Soch News, एक नई सोच के साथ।
માંડલ ચુવાડ પંથકમાં ગણેશ વંદના, શેરી મહોલ્લાઓ તેમજ સોસાયટી વિસ્તારોમાં પણ વિઘ્નહર્તાનું સ્થાપન કરાયું. ઇકો ફ્રેન્ડલી પ્રતિમા સાથે ભક્તોએ ઘેર ઘેર પણ ગણેશ સ્થાપના કરી. વિસ્તારમાં સાર્વજનિક ગણેશ મહોત્સવનો પ્રારંભ. ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થી. શાસ્ત્રોમાં આજનો દિવસ ખૂબ જ પવિત્ર અને આ ચોથ વર્ષની સૌથી વધારે મહાત્મ્ય ધરાવતી ગણેશ ચોથ છે. આજથી દસ દિવસ માટે ગણેશ ઉત્સવો ખાસ કરીને મહારાષ્ટ્રના મુંબઈ, પુણે જેવા મોટા શહેરોમાં ઉજવવામાં આવતા હોય છે. મુંબઈના લાલબાગચા રાજાની વાતો દુનિયાભરમાં થાય છે અને આ દસ દિવસ દરમિયાન મુંબઈમાં વિશ્વના ખૂણે ખૂણામાંથી ભક્તો ઉમટી પડતા હોય છે. ગણેશ મહોત્સવના આયોજનો ગુજરાતમાં પણ ઠેર ઠેર થઈ રહ્યા છે. આજે સમગ્ર જિલ્લાની સાથોસાથ માંડલ અને દેત્રોજ શહેરમાં પણ વિઘ્નહર્તા બાપ્પા શ્રી ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરાઈ હતી. દેત્રોજમાં આવેલ રૂદાતાલા ગણપતિ મંદિરે આજે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. તેમજ દેત્રોજ તાલુકામાં પણ વિવિધ જગ્યાએ ગણેશ મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. માંડલમાં પાર્શ્વનાથ સોસાયટી, ઉમા બંગલોઝ સોસાયટી, અનુસૂચિત મોહલ્લા વિસ્તાર તેમજ ચાણક્ય પાર્ક સોસાયટીના ભૂલકાઓ, યુવાનો દ્વારા ગણેશ સ્થાપના અને મહાપૂજા કરવામાં આવી હતી. આજે ગણેશ ઉત્સવના પ્રારંભે પરાવાસ વિસ્તારમાં આવેલ શ્રી ગણપતિ મંદિરે પૂજન કરાયું. ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ સિવાય નગરના સોસાયટીઓ વિસ્તારમાં તેમજ લોકોએ ઘરે ઘરે ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની પૂજા અર્ચના કરીને ગણેશ ઉત્સવનો પ્રારંભ કર્યો હતો. આજે સમગ્ર ધર્મમય વાતાવરણ વચ્ચે નગરમાં ગણપતિ બાપ્પા મોર્યાના નાદ, ઢોલ, નગારા સાથે સૌ કોઈ ગણેશ વંદનામાં જોડાયા હતા. આ માંડલ સહિત દેત્રોજ પંથકમાં દસ દિવસ ગણેશ મહોત્સવની ઉજવણી થશે. દરરોજ રાત્રિના સત્સંગ, ધૂન, ભજન, ગરબા તેમજ અન્નકૂટ જેવા પણ પ્રસંગો ભક્તો દ્વારા આયોજિત થવાના છે. મહેન્દ્ર ગજર સાથે Soch News, Mandal.